નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદનો ચકચારી પાટીદાર સમાજના અગ્રણી હિંમતભાઈ રૂડાણીના હત્યા કેસની તપાસ હવે Ahmedabad Crime Branch દ્વારા કરવામાં આવશે. અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા સમગ્ર તપાસના આદેશો છે તે crime branchને સોંપ્યા છે. આ સમગ્ર મામલાની તપાસ અત્યાર સુધી ઓઢવ પોલીસ દ્વારા કરવામાં આવી રહી હતી અને ચોવીસ કલાકની અંદર આ આખી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આમાં ઘણા બધા ઘટસ્ફોટ થયા હતા, જેમાં હિંમતભાઈ રૂડાણી છે તેમનો જ ભૂતપૂર્વ પાર્ટનર જે આરોપી છે મનસુખ લાખાણી, તેની સાથે પૈસા મામલે ડખો ચાલતો હતો. નિકોલ ખાતે જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે ત્યાં પચીસ કરોડની આખી આ મેટર કહેવાઈ રહી છે. ત્યારે આ બાબતે તે ઝઘડાની દાજ રાખીને મનસુખ લાખાણી છે તે આરોપીઓને સંપર્ક કરે છે અને હાથપગ તોડવા માટેના પચાસ હજારની હત્યા કરવા માટે કરોડ રૂપિયા મળશે તેવી સોપારી આપવામાં આવે છે. આ ઘટનાના પગલે આખી રેકી છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવે છે, પ્લાનિંગ ઘડવામાં આવે છે, જેમાં મનસુખ લાખાણી આરોપી હિમાંશુ અને પપ્પુને આખી ઘટના સમજાવે છે. ત્યારે થોડાક દિવસ પહેલાં નિકોલના સરદાર ધામ જ્યાં તેનું નવું નિર્માણ થઈ રહ્યું છે તેના પાર્કિંગમાંથી હિંમત હિંમતભાઈ રૂડાણી નીકળી રહ્યા હતા, ત્યારે આરોપીઓ બાઇક ઉપર આવે છે, તેમને આંતરે છે અને તેમને આડેધડ ત્રણથી ચાર છરીના ઘા ઝીંકે છે અને જેમાં તેમને ગંભીર ઇજાઓ પહોંચતા લોહી લુહાણ હાલતમાં તેમને તાત્કાલિક આરોપીઓ છે તે મર્સડીઝની ડેકીમાં નાખી દે છે અને ત્યારબાદ બે કલાક સુધી શહેરમાં ફરે છે અને અંતે તેઓ વિરાટનગર બ્રિજ નીચે આ ગાડી મૂકીને ભાગી જાય છે. આ મામલે દુર્ગંધ આવતા આસપાસના લોકોએ પોલીસને જાણ કરતા પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરતા એક ગાડીનો નંબર મળી આવ્યો અને ગાડીના નંબરના આધારે આરોપી સુધી પોલીસ પહોંચી અને તેમની સઘન પૂછપરછમાં મનસુખ લાખાણીએ આખી ઘટનામાં હત્યા કરવા માટે સોપારી આપી હોય તે પ્રકારની વાત તેમણે ખુલાસામાં જણાવી. આ સમગ્ર મામલાના પગલે ઓઢવ પોલીસ આ કેસની તપાસ કરી રહી હતી, પરંતુ હવે Ahmedabad Crime Branchને આ તપાસ છે તે અમદાવાદના પોલીસ કમિશનર દ્વારા સોંપવામાં આવી છે, જેમાં ઘણા બધા ઘટસ્ફોટ થઈ શકે છે. કરોડો રૂપિયાની મેટર હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે. ત્યારે crime branch પોતાની આગવી ઢબે પૂછપરછ કરે છે તો ઘણા બધા ચોંકાવનારા ખુલાસા આગામી દિવસોમાં થઈ શકે છે. પાટીદાર અગ્રણી જે હિંમત રૂડાણીનો આજે આખો કેસ છે તે મામલામાં મોટા ઘટસ્ફોટો થવાની શક્યતા છે. ત્યારે કેટલા દિવસ પહેલાં પ્લાનિંગ બન્યું હતું, શું મામલો હતો, ક્યારે બબાલ થઈ હતી, જે એક પુરાવો પોલીસને ઓઢવ પોલીસને હાથ લાગ્યો છે તે મજબૂત પુરાવો છે, જેમાં જ્યારે આ આરોપીઓએ હત્યા કરી હતી તે સમયનો એક હત્યાનો વીડિયો પણ બનાવ્યો હતો અને તેણે મનસુખ લાખાણીને આ વીડિયો આરોપીઓએ મોકલ્યો હતો ને આ વસ્તુ પણ પોલીસને હાથે લાગી છે. હવે પોલીસે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટેના પ્રયાસો હાથ ધર્યા છે અને હવે crime branch પોતાની રીતે હવે આ આ કેસની તપાસને આગળ ધપાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.